તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે જો બધા જમવા બેઠા હે અને આ ચા પી હે, જો દૂધ પી હે.
કોકને હરખે નાસ્તો તો કરવા દે.
પણ કેટલા વાગે ઉઠો? આમ જો સાડા બાર થઈ ગયા હે, સાડા બાર વાગે ઈ ઉઠો હે.
નાસ્તામાં જો નાસ્તામાં જો ઓરિયો બિસ્કિટ છે, રોટલી છે તેલવાળી, પૌવા બટેટા છે, દહીં હું ખાઈ ગયો હું, ગરમ ગરમ ગરમા ગરમ દૂધ છે ભાઈ,
બધાય જમે હે અને ઈ નાસ્તો કરે હે.
ભજીયા છે, ભજીયા છે, આ લીલી ચટણી છે, આ ખજૂર છે, અને
ખાલી ખજૂર છે, ખાલી થાળી છે, મેં ખાઈ લીધી.
અને પીવા માટે સવાર સવારમાં મસ્ત ચા છે. સવારે
સવારે નહીં, બપોરે એમ કે.
સાડા બાર છે ભાઈ.
યાર મમ્મી મોડો ઉઠાડ્યો મમ્મી.
કોઈ કે મોડો ઉઠો. કેટલા બધા અત્યારે જમવા બેઠા ને ઈ અત્યારે નાસ્તો કરે, કેવું કહેવાય
આ તો ભૂલાઈ ગયું. વાય ટક્યું છે, વાય ટક્યું.
એને? ડીશ કહેવાય.
અરે મેં કીધું સાહેબ બોલા ભાઈને ફોન સાહેબ ને.
આ જો વિહાન, વિહાન તાર ખાવું નથી? હે?
પેલા બ્લોગ ચાલુ છે, એમાં જવાબ દઈ દે બધાને.
હા, અને હું શું કહું છું સાહેબ,
ઓય ઓય,
જલ્દી ફુયાને જવાબ દે,
મારે મીટર લેવું છે, મારે ઘરે ભાઈના છોકરા નામ ઉપર, તો કેમ કરશો?
જવાબ દેવા ઉપર જવાબ દે પેલા.
ખાવું નથી? તો અત્યારે આપણે મસ્ત નાઈને ફ્રેશ થઈ ગયા છીએ ને અત્યારે હું જાઉં છું કાજલબેનને ટિફિન આપવા માટે, જમવાનું આપવા માટે. વિહાન, તાર આવું છે? કા હે, તાર આવું હે? હાલ માર ભેગો હાલ, પાછા આપણે બે આવતા રહે. હાલ ચલ, શૂઝ પહેર લે. ઓય, તો સારું ચાલો આપણે છે ને પહેલા કાજલબેનને જમવાનું આપતા આવીએ. શું હે એ ભલે હોતી. Bye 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 bye. તો સારું ચાલો આપણે પહેલા ટિફિન આપતા આવીએ. આપણી ગાડી રેડી થઈ ગઈ છે, ચલો આપણે ચલાવીએ. આવડતું તો નથી પણ તોય ટ્રાય. અહીંયાથી ખખડાવે બતાવું નથી કોઈ. જો શું હે બોલ, શું હે? આવું હે, આવું હે? પેલા કે પેલા કે આવું હે? મારે હમું જો, મારે હમું જો, આવું હે, આવું હે? ન લઈ જાવ, નીકળ ભાગ.
વયો જા અંદર, જા જા. તું હમણાં ના પાડતો હતો ને, વયો જા, જા અંદર, જા જા જા, નીકળ નીકળ નીકળ, ચલ જા ઇધર સે, એમ નો કર, ચલ નીકળ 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 અંદર, ચલ હટ, હાથ છોડ મેરા. કેવો હે જો, મારી પહેલા આગળ નીકળી ગયા. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું શોપ ઉપર આવી ગઈ છું. લોકેશન જોઈને તમને ખબર પડી ગઈ હશે. આ છે ને મને વિહારે માર્યું, જો સાંજે મસ્તી કરતા હતા ને તો લાગી ગયો. એટલે હું કાજલને ટિફિન લેવા માટે આવી હતી. આ જો જમવા બેસે છે.
આ હું આવું ટિફિન લઈ
મોડી મોડી આવી ને તો મોડી જમવા બેસે. હવે આપણે એક અહીંયા રીલ શૂટ કરવાની છે, તો મસ્ત રીલ શૂટ કરી લઈએ.
દસ પંદર દિવસની ખજૂર હારે લઈ આવી.
અને તું જમી લે. શું હે?
દસ પંદર દિવસની ખજૂર હારે લઈ આવી એમ. આટલી બધી આટલી લઈ આવે બે.
હા, તને ભાવે ને, તને ભાવે ને એટલે લઈ આવી. તું ખાસ, અમે નથી ખાતા ખજૂર. તો સારું, ચાલો આપણે પહેલા છે ને એક રીલ શૂટ કરી લઈએ અને પછી મળીએ.
બહારનું ખાવાનું બહારનું ખાવાનું બંધ એટલે પડકા પૂરા.
હું બહારનું ખાતી જ નથી. બધાય કરતા હે ને બહારનું ખા ઓછું ખાતી હોય ને તો હું
ખબર હે હો.
સાચે સૌથી ઓછી ખાવું. ખાલી હે ને ક્યારેક વળી ભૂખ લાગે ને તો કંઈક મંગાવી લઉં, બાકી છે ને બહારનું ઓછું ખાઉં છું. સારું ચાલો રીલ શૂટ કરી લઈએ પહેલાં, ઓકે? તો ચાલો આપણો વિડીયો શૂટ થઈ ગયો છે અને હવે ઘરે જવાનું છે. ઘરે ભાઈ સાથે વિડીયો શૂટ કરવાનો છે. ચલો બાય બાય. જલ્દી નીકળો તો સારું કે હા પાડે પાછું તો. સારું ચાલો આપણે ઘરે જઈને મળીએ. તો આ તડકો બહુ છે એટલે છે ને ઘર માટે મેં કીધું શેરડીનો રસ લેતી જાઉં. એટલે જો અત્યારે શેરડીનો રસ પાર્સલ થાય છે, ભાઈ કરે છે. એટલે ઘર માટે હું આજે શેરડીનો રસ લેતી જાઉં, બધાને આમ છે ને ઠંડુ ઠંડુ લાગે ને એ માટે. તો આપણે અત્યારે ઘરે આવતા રહ્યા છીએ અને બધા માટે લઈ આવ્યા છીએ શેરડીનો રસ. હું તારા માટે કંઈક લઈ આવી.
શું?
યે
મેં મગાવ્યો છે ઓનલાઈન.
હે
ઓનલાઈન મગાવ્યો બ્લિંકિટમાંથી રસ શેરડીનો.
બ્લિંકિટમાં મળે હે શેરડીનો રસ?
હમ.
શેરડીનો રસ મળે એમાં? વાહ, આ જો વિડીયો ઉતારવા આવ્યો હે.
અમે ઓર્ડર કરીને એટલે બધું મળે, સમજી ગયા.
અરે એડવર્ટાઈઝ નથી કરવાની આપણે.
ગોલો મંગાવો બ્લિંકિટમાં, ગોલો મંગાવો હમણાં.
આ જો શું હે એ લોકો નથી રાખતા
આમ બીજે ક્યાંકથી મંગાવીશું.
બીજા ક્યાંકથી. હા તો એ એમ કહેવાય. આ જો હજી ઉઠી હે. આપણે છે ને બધાને શેરડીનો રસ સર્વ કરી દઈએ. જો એક ગરોળી અંદર આવી ગઈ હે. જાતો ભાઈ પકડી લેતો.
પકડી લ્યો તો જાતો,
બાજુમાં હાથ રાખીને ઊભો તો.
ગરોળી મમ્મીએ
પકડ તો જાતો, પકડ તો.
લા, આમ અંદર આવી છે, આ બાયણે કાઢવાની હે. નહીં હો.
એ ક્યાં ગઈ? વહી જ ગઈ, વહી ગઈ, વહી ગઈ.
વહી ગઈ વહી ગઈ વહી ગઈ વહી ગઈ મમ્મી, રહેવા દે, વગી વહી ગઈ મમ્મી.
એ નીચે હશે
તગડે ઓલી બાજુ તગડે હે.
એ મમ્મી.
વહી ગઈ વહી ગઈ મમ્મી, રહેવા દે.
તો જોઈ લ્યો, અત્યારે છે ને વિડીયો શૂટ થાય છે. શું હે પણ તારે?
દેખો મેરી ન્યુ બેંગલ્સ.
अच्छा, ठीक है।
જો
વાહ,
હિન્દીમાં એમ
હા,
જો વિડીયો શૂટ કરે છે. ચાલો વિડીયો શૂટ કરી લઈએ પહેલા. તો ફાઇનલી મિત્રો આપણો વિડીયો બની ગયો છે ને વિડીયોમાં ને વિડીયોમાં મેં છે ને આને એક ઝાપટ મારી દીધી, આચન લાગી ગઈ ખોટની.
હલો હલો, હા બોલો,
બહુ ઝાપટ હે ને મેં જોરથી મારી દીધી છે, પણ વિડીયોમાં તો હાલે.
ક્યાંથી?
કેવી ઝાપટનો અવાજ આવ્યો હતો ને, કેવો આવ્યો હતો?
અવાજ આવ્યો હે, વાત પૂછો.
તો હાચે લાગી ગઈ હતી ઝાપટ. પછી એ કે હાલ છે વિડીયોમાં તેવું હાયલા રાખે.
તમને કેમ ખબર?
તો અત્યારે આપણને છે ને મમ્મીએ કામ આપ્યું છે ચા બનાવવાનું. તો ચા બનાવું છું, કેવો બનાવું છું મને મને આવડતો નથી પણ હું બનાવું છું, મજા કરું છું મિત્રો, આવડે છે મને પણ છે ને હું ક્યારેક જ બનાવું, ક્યારેક ન બનાવું એવું હોય. આમ જો ઓલા બેન કામ કરે છે, ઘરનું કામ ચાલે છે, કામ કર રહી હે કામ. તો ચાલો આપણે પેલા ચા બનાવી લઈએ મસ્ત, અને પછી તમને બતાવું મેં કેવી ચા બનાવી છે. ગરમ થાય છે દૂધ. તો ચાલો આપણે પેલા ચા બનાવી લઈએ અને પછી તમને કહું કે મેં ચા કેવી બનાવી છે એ. જોઈ લ્યો, ચા બને છે મસ્ત. તો જો આપણી ચા બનવા ઉપર છે. ઓ ગઈ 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 ચા ગઈ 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 ગઈ. એટલી વારમાં મારી ચા બની ગઈ. સાઈડમાં ભૂકી ભૂકી લાગે. હું ચા બનાવું છું, તાર પીવી છે? કોઈને ચા પીવી છે તો હું બનાવું છું, તો વધુ બનાવું. શું એટલે હું બનાવીશ તો તું નહીં પી? નહીં પી? એટલી ખરાબ નથી બનાવતી હું, એમ તો સારી ચા બનાવું. ગાઈઝ, આ છોકરી છે ને નાના છોકરાને હેરાન કરે. તમે કેમેરો ચાલુ કર્યો ને તો બોલતી બંધ થઈ ગઈ. બોલ.
આ ભાવે બેઠા, હું કઈ નથી બોલી પછી.
<laughs> સચ મેં નહીં બોલી. આને હેરાન કરતો હતો જો.
કરતો.
કેમ કેમ દાંત કાઢતી હતી? કાઢતો કાઢતો.
એ કાઢતા તો હું નથી કાઢતો.
હે?
એ કાઢતા તો હું નથી.
જો બધા વીડિયો બતાવી દે, તારો બ્લોગ તો હાઈ જાય છે, મારા હમણાં વીડિયો આવી જાય. કે હારી નથી ગયો, જીતીને બતાવીશ. મારો સમય ખરાબ હે, હું નહીં. મારા કલેજા.
શાયરી વિડીયો ચાલુ કર્યો એમ.
એટલે બધાય જોવે એમ, સમજે, મનોરંજન થવું જોઈએ.
હા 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 હા
કોકને લાગુ છે કે ઓલરાઉન્ડર છું એમ. ખરેખર મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીલ ચાવડા ઓફિશિયલ યુટ્યુબમાં સર્ચ મારશો નીલ ચાવડા એટલે આવી જશે. N double E L Chavda ગુજરાતીમાં લખશો તો આવી જશે નીલ ચાવડા. Komal Chavda નામની ચેનલ છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તમે બ્લોગ શેમાં જોવું હો?
જો.
જેમાં તમે બ્લોગ જોવું હોય ને એ છે કોમલ ચાવડાની ચેનલ. કાઢતો એક દાંત કાઢતો, હમણાં કાઢતો તેમ કાઢતો કાઢ.
તમે બધા હે ને મને રોસ્ટ કરવા ઉપર તોયલા હો.
તો અત્યારે છે ને હું મસ્ત ગરમા ગરમ સિંગ લેવી છું, તો સિંગ ખાઈ લઈએ. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર. અને કોમેન્ટમાં કહેજો કે બીજો બ્લોગ શેનો બનાવવો એ ફટાફટ કોમેન્ટ કરી દેજો. ચાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.